રાધે કૃષ્ણ મિત્રો, આપણી ચેનલ વ્રત સાધનામાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે ગણેશજીની એક અદ્ભુત કથા સાંભળવા જઈ રહ્યા છીએ. તમને બધાને આ કથાથી ખબર પડશે કે કેવી રીતે શ્રી ગણપતિજી પોતાના ભક્તોની રક્ષા કરે છે, તેમના પર ક્યારેય તકલીફ આવવા દેતા નથી. સાથીઓ, તમને સૌને કથા કહેતા પહેલા હું ભગવાન શ્રી ગણેશને પ્રાર્થના કરું છું કે હે ભગવાન, જે કોઈ પણ આ કથાને સાચા મનથી સાંભળે તેને ઈચ્છિત ફળ આપો અને આ વિડીયોમાં ગણપતિ બાપા મોર્યાની કમેન્ટ કરનારાઓને હંમેશા મદદ કરે અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરનારા ઉપર ક્યારેય કોઈ સંકટ ન આવવા દે. હવે મિત્રો, ચાલો કથા સાંભળીએ. ઘણા સમય પહેલા ભારતના એક નાનકડા ગામમાં ગોપાલ નામનો એક ગરીબ ખેડૂત તેની પત્ની લક્ષ્મી સાથે રહેતો હતો. ગોપાલ ખૂબ જ સરળ અને મહેનતુ વ્યક્તિ હતો, પરંતુ તેની ગરીબીએ તેનું જીવન મુશ્કેલ બનાવી દીધું હતું. ખેતરોમાં સખત મહેનત કરવા છતાં તેના પાક ઘણીવાર બગડી જતા હતા અથવા દુષ્કાળથી સંપૂર્ણપણે નાશ પામ્યા હતા. તેની પાસે જીવન જીવવા માટે કોઈ વિશેષ સુવિધાઓ ન હતી, પરંતુ ગોપાલનો એકમાત્ર સહારો ભગવાન શ્રી ગણેશમાં તેમનો અપાર આદર અને વિશ્વાસ હતો. ગણેશજીની ભવ્યતા વિશે ગામના દરેક ખૂણામાં ચર્ચા થતી હતી. ગોપાલના ગામમાં એક પ્રાચીન ગણેશ મંદિર હતું, જ્યાં ગામના લોકો નિયમિત રીતે પૂજા કરવા આવતા હતા. પરંતુ ગોપાલની ભક્તિ અલગ હતી. તેમની ભક્તિ એટલી ઊંડી હતી કે તેઓ દરરોજ મંદિરમાં જતા, કલાકો સુધી ભગવાન શ્રી ગણેશની સામે બેસતા અને તેમની સાથે એવી રીતે વાત કરતા જાણે ભગવાન શ્રી ગણેશ પણ તેમની સામે બેઠા હોય, તેમની બધી વાતો સાંભળતા હોય. ગોપાલ ભગવાન શ્રી ગણેશને પોતાના મિત્ર, માર્ગદર્શક અને રક્ષક માનતા હતા. જ્યારે પણ તેમના જીવનમાં કોઈ મુશ્કેલી આવતી ત્યારે તેઓ ભગવાન શ્રી ગણેશ પાસે જતા અને તેમની સાથે વાતચીત કરતા અને તેમને તેમના હૃદયની સ્થિતિ જણાવતા. ગોપાલની પત્ની લક્ષ્મી પણ એક ભક્ત મહિલા હતી. તે પણ ગણેશજીની પૂજા કરતી હતી, પરંતુ તેમની ભક્તિ ગોપાલ જેટલી મજબૂત નહોતી. એક દિવસ જ્યારે ગોપાલ અને લક્ષ્મી તેમની નાનકડી ઝૂંપડીમાં બેઠા હતા ત્યારે ગોપાલે લક્ષ્મીને કહ્યું, લક્ષ્મી, આપણા જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલી આવે, મને વિશ્વાસ છે કે ભગવાન શ્રી ગણેશ ચોક્કસપણે આપણી મદદ કરશે. આપણે ફક્ત તેમનામાં આપણી શ્રદ્ધા મજબૂત રાખવી પડશે.
ત્યારે લક્ષ્મીએ ચિંતાતુર અવાજમાં કહ્યું, ગોપાલ, હું જાણું છું કે તમે ભગવાન શ્રી ગણેશના પ્રખર ભક્ત છો, પણ ગામમાં આતંક ફેલાવનારા રાક્ષસ કાલવાસર પાસેથી કેવી રીતે બચીશું? તે નિર્દોષ લોકોને મારી રહ્યો છે, પાક બાળી રહ્યો છે અને રાજાઓ પણ તેની સામે લાચાર બની ગયા છે. જો તે અમારી ઝૂંપડી પર આવે તો શું થશે? તો ગોપાલ હસ્યો અને કહ્યું, લક્ષ્મી, મને ભગવાન શ્રી ગણેશમાં સંપૂર્ણ વિશ્વાસ છે, જે આપણને અને આ ગામને કાલવાસુરના આતંકથી બચાવશે. આપણે તેમના પ્રત્યેની આપણી ભક્તિ ઓછી ન થવા દેવી જોઈએ. ગામમાં શક્તિશાળી અને નિર્દય રાક્ષસ કાલવાસરનો આતંક હતો. જ્યારે કાલવાસર પોતેની કાળી શક્તિઓથી આખા ગામ પર કબજો કરી લીધો હતો, ત્યારે તે ગામની મહેનતથી કમાયેલા પાકને બાળી નાખતો અને તેનો વિરોધ કરનારને સખત સજા કરતો. ગામ લોકો ભય અને ગભરાહટમાં જીવી રહ્યા હતા. કાલવાસરના ડરથી રાજા ગામમાં આવીને મદદ કરવાથી પણ ડરતો હતો. ગામના લોકો ધીમે ધીમે ભગવાનથી નિરાશ થઈ રહ્યા હતા. કાલવાસુરે જાહેરાત કરી હતી કે જે કોઈ પણ તેની વિરુદ્ધ જશે તેને ભયંકર યાતનાઓ આપવામાં આવશે. ગામના લોકો એટલા ડરી ગયા હતા કે તેઓ મંદિરમાં જતા ડરતા હતા. લોકો ભગવાન શ્રી ગણેશની પૂજા કરવાનું છોડી દીધું હતું, એવું વિચારીને કે કદાચ એમની પ્રાર્થના પણ વ્યર્થ થઈ ગઈ છે. પરંતુ ગોપાલની આસ્થા અતૂટ હતી. તે દરરોજ શ્રી ગણેશના મંદિરમાં જતા, ગણપતિ બપ્પાને નમન કરતા અને પોતાની સાચી ભક્તિથી તેમની સાથે પોતાની સમસ્યાઓ વહેંચતા. તે ભગવાન શ્રી ગણેશને કહેતા કે હે બાપા, તમે જ વિઘ્ન વિનાશક છો. ફક્ત તમે જ આ ગામ અને મારા પરિવારને આ રાક્ષસથી બચાવી શકો છો. મને તમારી કૃપા પર પૂરો વિશ્વાસ છે. શરૂઆતમાં અસુરની વાત રાજાના કાન સુધી પહોંચી ન હતી. જ્યારે કાલવાસુરના જુલમની ખબર ગામના રાજા સુધી પહોંચી, રાજા પોતે એક બહાદુર યોદ્ધા હતા, પરંતુ કાલવાસરોની અપાર શક્તિ અને ક્રૂરતાએ તેમને નબળા બનાવી દીધા હતા. રાજાએ પોતાના દરબારીઓને કહ્યું કે કાલવાસુરને રોકવા માટે આપણે એક યોદ્ધાની જરૂર છે.
પરંતુ ગામમાં તેમનો સામનો કરી શકે તેવું કોઈ નથી. હું પોતે તે રાક્ષસનો સામનો કરવાથી ડરું છું. આ દરમિયાન ગામના કેટલાક લોકોએ રાજાને કહ્યું કે ગોપાલ નામનો એક સામાન્ય ખેડૂત છે, જે ભગવાન શ્રી ગણેશનો પ્રખર ભક્ત છે અને તેણે પ્રતિજ્ઞા લીધી છે કે તે ભગવાન શ્રી ગણેશની કૃપાથી ગામને કાલવાસુરના આતંકથી બચાવશે. ગોપાલને તરત જ દરબારમાં બોલાવવામાં આવ્યો. જ્યારે ગોપાલ રાજાની સામે આવ્યો ત્યારે રાજાએ કહ્યું, ગોપાલ, મેં તમારી ભક્તિ વિશે ઘણું સાંભળ્યું છે. શું તમારી પાસે ખરેખર કાલવાસુરનો સામનો કરવાની હિંમત છે? ગોપાલે નમ્રતાપૂર્વક કહ્યું, મહારાજ, હું એક સામાન્ય ખેડૂત છું, પણ મને મારા પ્રિય ભગવાન ગણેશમાં અતૂટ વિશ્વાસ છે. જો તેમની કૃપા રહેશે તો હું ચોક્કસપણે કાલવાસુરનો સામનો કરી શકું છું. બસ મને એક તક આપો. પછી રાજાએ ગંભીર સ્વરમાં કહ્યું, જો તમે આ કરી શકો છો તો આખું ગામ તમારું ઋણી રહેશે, પરંતુ જો તમે નિષ્ફળ જશો તો આખા ગામને તેનો ભોગ બનવું પડશે. હવે ગોપાલ તૈયાર થયો અને ધીમે ધીમે ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ આવ્યો. ગોપાલે આ દિવસે વિશેષ ઉપવાસ રાખ્યો અને ભગવાન શ્રી ગણેશની વિશેષ પૂજા કરી. તે ગામમાં ગણેશ મંદિરમાં ગયો, ભગવાન ગણેશની સામે દીવો પ્રગટાવ્યો અને પ્રાર્થના કરી કે હે બાપા, આજે તમારા ભક્તની પરીક્ષાનો સમય છે. હું આ ગામને કાલવાસુરના આતંકથી મુક્ત કરવા માગું છું, પરંતુ મારી શક્તિ કંઈ જ નથી. ફક્ત તમારી કૃપા અને આશીર્વાદની જરૂર છે. ફક્ત તમે જ આ સંકટનો ઉકેલ શોધી શકો છો. તે સાંજે કાલવાસુરે ફરીથી ગામ પર હુમલો કરવાની યોજના બનાવી. તે પોતાની કાળી શક્તિઓ સાથે ગામમાં આવ્યો અને તેણે ગામવાસીઓને ડરાવવાનું શરૂ કર્યું. ગોપાલે હિંમત ભેગી કરી અને કાલવાસુરનો સામનો કરવા તૈયાર થયો. જ્યારે કાલવાસુર ગામની મધ્યમાં પહોંચ્યો ત્યારે ગોપાલે તેને અટકાવ્યું અને કહ્યું કે કાલવાસુર, હવે તારો જુલમ સમાપ્ત થવાનો છે. આજે ગણેશ ચતુર્થીનો પવિત્ર દિવસ છે અને હું ભગવાન ગણેશની કૃપાથી તને સમાપ્ત કરીશ. પછી કાલવાસુર હસ્યો અને કહ્યું, તમે એક સામાન્ય ખેડૂત છો અને તમે મને રોકવાનો પ્રયાસ કરી રહ્યા છો.
હું તમને અને તમારા ભગવાન બંનેને પડકાર આપું છું. પછી ગોપાલે શાંત અવાજમાં કહ્યું, ભલે ગમે તેમ હોય, તમે શક્તિશાળી હો, પણ ભગવાન ગણેશ વિઘ્નહર્તા છે. જો તેમની પાસે કૃપા હોય તો કોઈ રાક્ષસ તેમનો સામનો કરી શકશે નહીં. હવે ગોપાલે ભગવાન ગણેશને યાદ કર્યા અને તેમને પ્રાર્થના કરી કે હે બાપા, હવે તમારી કૃપાની જરૂર છે. મને વિશ્વાસ છે કે તમે મને અને મારા ગામને જરૂર બચાવી લેશો. હવે જ્યારે ગોપાલે પ્રાર્થના કરી ત્યારે એક અદ્ભુત ઘટના બની. આકાશમાં તેજસ્વી પ્રકાશ ફેલાયો અને ભગવાન ગણેશ તેમના દિવ્ય સ્વરૂપમાં પ્રગટ થયા અને ગોપાલની સામે પ્રગટ થયા. તેમનું સ્વરૂપ ખૂબ જ દિવ્ય અને તેજસ્વી હતું. તેમના ચાર હાથોમાં વિવિધ શસ્ત્રો હતા અને તેમનો ચહેરો કરુણા અને હિંમતનું મિશ્રણ હતું. પછી ભગવાન શ્રી ગણેશ હસ્યા અને કહ્યું, ગોપાલ, હું તમારી સાચી ભક્તિ અને શ્રદ્ધાથી પ્રસન્ન છું. તમે મારા પર જે વિશ્વાસ રાખ્યો છે તે અવિશ્વસનીય છે. આજે હું તમને અને આ ગામને આ રાક્ષસથી જરૂર બચાવીશ. હવે ભગવાન ગણેશના આ દિવ્ય સ્વરૂપને જોઈને કાલવાસુર ડરી ગયો, ઘૂંટણીએ પડ્યો અને ભગવાન ગણેશ પાસે માફી માંગવા લાગ્યો કે હે ગણેશ, મને માફ કરો. મેં મારી સત્તાનો દુરુપયોગ કર્યો છે અને નિર્દોષ લોકોને ભારે વેદના પહોંચાડી છે. હવે મને મારી ભૂલ સમજાઈ ગઈ છે. મહેરબાની કરીને મને માફ કરી દો. ભગવાન ગણેશે કાલવાસુર તરફ જોયું અને કહ્યું, તમે જે કર્યું છે તે ખૂબ જ ખોટું કર્યું હતું, પરંતુ હું તમને એક તક આપું છું. જો તમે આ ગામ છોડી દો અને ભવિષ્યમાં ક્યારેય કોઈને તકલીફ ન આપો તો હું તમને માફ કરી દઈશ. હવે તે રાક્ષસે ભગવાન શ્રી ગણેશના ચરણોમાં માથું નમાવ્યું અને તરત જ ગામ છોડી દીધું. ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો. હવે બધા ભગવાન શ્રી ગણેશના મંદિરમાં ગયા અને ભગવાન શ્રી ગણેશની અદ્ભુત પ્રતિમા બનાવી અને રાજાએ પણ ગોપાલને ખૂબ માન આપ્યું. શહેરના તમામ લોકોની સામે તેને પુરસ્કાર આપ્યો અને ગોપાલ પુરસ્કાર મેળવીને ખૂબ જ ખુશ થયો અને તેની પત્ની સાથે ખુશીથી જીવન જીવવા લાગ્યો. બોલો ગણપતિ ગજાનંદની જય. આ કથા પરથી જાણવા મળે છે કે ભગવાન શ્રી ગણેશ તેમના ભક્તોને સાચી ભક્તિ અને શ્રદ્ધા સાથે મદદ કરે છે. જીવનમાં ભલે ગમે તેટલી મુશ્કેલીઓ હોય, જો આપણી શ્રદ્ધા અતૂટ હોય તો ભગવાન આપણને દરેક પ્રતિકૂળતાથી બચાવે છે અને જીવનમાં સુખ અને સમૃદ્ધિ આપે છે.
સાથીઓ, હવે હું તમારા માટે ગણેશજીની બીજી એક કથા સંભળાવીશ. મિત્રો, ઘણા સમય પહેલા એક ગામમાં ગીતા નામની એક છોકરી રહેતી હતી, જે એક સરળ પરિવારમાં ઉછરેલી હતી. તે એક સરળ સ્ત્રી હતી. તેના માતા પિતાએ તેને ભગવાનમાં ઊંડી શ્રદ્ધા સાથે ઉછેરી હતી. બાળપણથી જ તેમને ભગવાન શ્રી ગણેશની પૂજા અને આરાધનામાં વિશેષ રસ હતો. ભગવાન શ્રી ગણેશ પ્રત્યેની તેમની ભક્તિ એટલી ઊંડી હતી કે તેઓ દરરોજ સવારે મંદિરમાં જતી અને તેમની પૂજા કરતી અને ભગવાન શ્રી ગણેશને યાદ કરીને આખા દિવસનું કામ કરતી હતી. તેણી માનતી હતી કે ગણેશજી દરેક અવરોધો દૂર કરશે અને તેના જીવનમાં માત્ર સુખ અને સમૃદ્ધિ લાવશે. થોડો સમય વીતી ગયો અને ગીતાએ મધ્યમવર્ગીય પરિવારના સુરેશ નામના વ્યક્તિ સાથે લગ્ન કર્યા. શરૂઆતમાં બધું બરાબર હતું, પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો તેમ તેમ ગીતાને તેના પતિ અને સાસુના વાસ્તવિક વર્તનની ખબર પડી. સુરેશ ઘણીવાર દારૂના નશામાં આવતો હતો અને નાની નાની બાબતો પર ગીતાને મારવા લાગતો હતો. સાસુ કમલાદેવી પણ હંમેશા ગીતા પર ગુસ્સે રહેતી હતી અને તેને ઠપકો આપતી હતી. ગીતાને લાગ્યું કે સમયની સાથે બધું બદલાઈ જશે, પરંતુ પરિસ્થિતિ વધુ ખરાબ થતી ગઈ. એક દિવસ સુરેશ નશામાં ઘરે આવ્યો. તે દિવસે તે કોઈ વાતને લઈને ખૂબ જ ખરાબ મૂડમાં હતો અને તેણે કોઈ કારણ વગર ગીતા પર બૂમો પાડવાનું શરૂ કર્યું. સુરેશે કહ્યું, તમે આખો દિવસ શું કરો છો? ઘરનું કોઈ કામ યોગ્ય રીતે કરતા નથી અને તમને ભગવાનની પૂજામાંથી જ સમય મળતો નથી. ગીતા, જે હંમેશા શાંત રહેતી હતી, તેણે ધીમેથી કહ્યું, હું માત્ર શ્રી ગણેશજીની પૂજા કરું છું, જેથી ઘરમાં શાંતિ અને ખુશી રહે. જ્યારે સુરેશે આ સાંભળ્યું ત્યારે તે ક્રોધે ભરાયો અને ગીતાને જોરથી ધક્કો માર્યો. ગીતા જમીન પર પડી. તે જ સમયે કમલાદેવી ઓરડામાં આવી અને ગુસ્સામાં બોલવા લાગી, તે રાત દિવસ પૂજામાં બેસેલી રહે છે. આ સ્ત્રી આ ઘર માટે ક્યારેય કંઈ નહીં કરે. હવે ગીતાએ પોતાના આંસુ લૂછીને કહ્યું, માજી, મારે ફક્ત આ ઘરમાં સુખ અને શાંતિ જોઈએ છે. મારે ક્યારેય કોઈનું દુઃખ નથી જોઈતું. પરંતુ બંને તેની વાત સાંભળતા નથી અને તેને ઘરની બહાર કાઢી મૂકે છે. ગીતા પાસે હવે કોઈ ઘર કે આધાર ન હતો. તે એકલી હતી, પરંતુ ભગવાન શ્રી ગણેશમાં તેની શ્રદ્ધા અતૂટ હતી. ગીતાએ ભગવાન શ્રી ગણેશની ભક્તિથી પોતાના જીવનની મુશ્કેલીઓનો સામનો કર્યો.
હવે તે નજીકના મંદિરમાં રહેવા લાગી અને દિવસ રાત ભગવાન ગણેશના નામનો જાપ કરતી હતી. તેમની ભક્તિ એટલી સાચી હતી કે ધીમે ધીમે તેમનું નસીબ બદલવા લાગ્યું. એક દિવસ એક સમૃદ્ધ વેપારી મુરલીધર મંદિરમાં પૂજા કરવા માટે આવ્યો. તેણે ગીતાને મંદિરની સંભાળ લેતી જોઈ અને તે તેની સાચી ભક્તિથી ખૂબ જ પ્રભાવિત થયો. મુરલીધરે ગીતાને કહ્યું, તમે અહીં મંદિરમાં શું કરો છો? તમે કોણ છો? તો ગીતાએ પોતાની આખી વાત મુરલીધરને કહી. તેમની ભક્તિ અને મુશ્કેલીઓ સાંભળીને મુરલીધરે તેમને તેમના વ્યવસાયમાં નોકરીની ઓફર કરી. મુરલીધરે દયાપૂર્વક ગીતાને કહ્યું કે તમારી ભક્તિ અને વફાદારી જોયા પછી હું તમને એક તક આપવા માંગુ છું. જો તમારે મારી સાથે કામ કરવું હોય તો તમારું જીવન બદલાઈ શકે છે. હવે ગીતા તૈયાર થઈ ગઈ અને ગીતાએ ભગવાન શ્રી ગણેશનો આભાર માની અને મુરલીનો પ્રસ્તાવ સ્વીકાર્યો. હવે તેમણે મુરલીધરના વેપારમાં કામ કરવાનું શરૂ કર્યું અને ધીમે ધીમે તેમની સખત મહેનત અને નિષ્ઠાથી વેપારમાં એટલી પ્રગતિ થઈ કે તેઓ પોતે એક સફળ વેપારી બની ગયા. થોડા વર્ષોમાં ગીતા એક સફળ અને શ્રીમંત મહિલા બની ગઈ હતી. હવે તે માત્ર એક સામાન્ય મહિલા જ નહોતી, પરંતુ એક આદરણીય અને શ્રીમંત વ્યવસાયી મહિલા હતી. તેમની પાસે આજે તે બધું જ હતું જે તેમણે ક્યારેય વિચાર્યું પણ ન હતું. ભગવાન શ્રી ગણેશની કૃપાથી તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. બીજી બાજુ સુરેશ અને કમલાદેવીનું જીવન ખરાબ રીતે ચાલી રહ્યું હતું. સુરેશનો વ્યવસાય સંપૂર્ણપણે બંધ થઈ ગયો હતો અને તેના દારૂના વ્યસનને પણ તેનો સ્વાસ્થ્ય બગાડ્યું હતું. સાસુ કમલાદેવી પણ તેની કડવાશને લીધે એકલી રહી ગઈ હતી. હવે બંનેને ગીતાની ઘણી યાદ આવતી હતી, પરંતુ શરમને કારણે તેઓ તેની માફી માંગવાની હિંમત કરી શક્યા નહીં. એક દિવસ સુરેશને ખબર પડી કે ગીતા હવે શહેરની સૌથી મોટી અને સફળ વેપારી બની ગઈ છે. ત્યારે તેમણે નક્કી કર્યું કે તે ગીતાને મળીને માફી માંગશે. તેઓ તેમની માતા કમલાદેવી સાથે ગીતાની પાસે ગયા અને જ્યારે તેઓ ગીતાને મળ્યા ત્યારે ગીતા તેમને જોઈને ચોંકી ગઈ. હવે તેની આંખોમાં કોઈ ગુસ્સો ન હતો. સુરેશ રડી પડે છે અને કહે છે, ગીતા, મને માફ કરી દે. તમારી સાથે મેં ખૂબ જ અન્યાય કર્યો છે.
હું તમારા પ્રેમ અને આદરને ક્યારેય સમજી શક્યો નહીં. હવે હું મારી જાતને ધિક્કારું છું. પછી ગીતાના સાસુ કમલાદેવીએ પણ કહ્યું, દીકરી, હું પણ તારી માફી માંગુ છું. મેં તમને કોઈ કારણ વગર દુઃખ પહોંચાડ્યું છે. મને ખબર નહોતી કે તમે આટલા સારા અને દયાળુ છો. હવે ભગવાન તમારી પર કૃપા કરી છે. અમને માફ કરો. ગીતાએ તેમની વાત સાંભળી અને થોડીવાર ચૂપ રહી. પછી તેમણે કહ્યું, માજી, હું હંમેશા ભગવાન શ્રી ગણેશ પર વિશ્વાસ કરું છું અને તેમણે મારી દરેક મુશ્કેલી દૂર કરી છે. આજે તમે બંને મારી સામે માફી માંગવા આવ્યા છો. હું તમને માફ કરું છું, પરંતુ હવે મારું જીવન બદલાઈ ગયું છે અને હું સ્વતંત્ર અને આત્મનિર્ભર છું. સુરેશ અને કમલાદેવીને ગીતા પાસેથી આ સાંભળીને ખૂબ રાહત થઈ, પરંતુ તેમને આશા નહોતી કે ગીતા ફરીથી તેમના જીવનમાં પાછી આવશે. ગીતાએ તેના જીવનમાં માત્ર આર્થિક સફળતા જ પ્રાપ્ત નથી કરી, પરંતુ માનસિક અને આધ્યાત્મિક શાંતિ પણ પ્રાપ્ત કરી હતી. ભગવાન ગણેશની કૃપાથી તેમણે તેમના જીવનના દરેક દુઃખનો સામનો કર્યો અને દરેક પડકારને પાર કર્યા. તેમણે શીખવ્યું કે સાચી ભક્તિ અને સખત મહેનતથી દરેક અવરોધને દૂર કરી શકાય છે. સુરેશ અને કમલાદેવીને તેમની ભૂલનો અહેસાસ થયો અને ગીતા સાથેના તેમના દુષ્કૃત્યો માટે પસ્તાવો થયો. સુરેશે તેમનું જીવન સુધારવાનો પ્રયાસ કર્યો, પરંતુ એક સમયે ગીતાએ તેમને જે આદર અને પ્રેમ આપ્યો હતો તે તેમને ક્યારેય મળ્યો નહીં. ગીતાની આ કથા એ સંદેશ આપે છે કે માત્ર ભગવાનમાં વિશ્વાસ જીવનની તમામ મુશ્કેલીઓનું સમાધાન કરે છે. મુશ્કેલીઓ ગમે તેટલી મોટી હોય, ભગવાનની કૃપા ચોક્કસપણે સાચા મન અને ભક્તિ દ્વારા પ્રાપ્ત થાય છે. ગીતાની સાચી ભક્તિ અને શ્રદ્ધાએ તેણીના જીવનને સમૃદ્ધ બનાવ્યું. એટલું જ નહીં, પરંતુ અન્યને માફ કરવાની શક્તિ પણ આપી. કથાનો સાર એ છે કે જીવનમાં ભલે ગમે તેટલા અવરોધો હોય, સાચી ભક્તિ, ધીરજ અને સખત મહેનતથી દૂર કરી શકાય છે. ગીતા ભગવાન શ્રી ગણેશમાં માનતી હતી અને તેમણે તેમની બધી સમસ્યાઓ દૂર કરી. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે વ્યક્તિએ જીવનમાં ક્યારેય હાર ન માનવી જોઈએ અને દરેક પરિસ્થિતિમાં ધીરજ અને વિશ્વાસ જાળવી રાખવો જોઈએ. સાથીઓ, ભગવાન શ્રી ગણેશની કથાને સંપૂર્ણ રીતે જોવા બદલ આપ સૌનો હૃદયપૂર્વક આભાર. મિત્રો, કથા બોલતી વખતે જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો હું ક્ષમા માગું છું અને આશા રાખું છું કે તમને આ કથા પસંદ આવી હશે. જો તમને આ કથા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી ગણેશ જરૂરથી લખજો. ધન્યવાદ.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.